સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટના જીગર રાચ્છે CA ફાઉન્ડેશન પરીક્ષામાં સિદ્ધિ મેળવી છે. ભારતમાં 20મો ક્રમ અને સાથે 400માંથી 324 માર્ક્સ તેમના તરફથી મેળવવામાં આવ્યા છે. જીગર રાચ્છે ધોરણ 10થી સીએ બનવાનું તેમને સ્વપ્ન જોવ્યું હતું અને ત્યારબાદ દરરોજ 12 કલાક તેઓ વાંચન કરતા હતા. કોચિંગથી તેઓએ સફળતા મેળવી છે. સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ માટે વધુ મહેનત કરવાનો પણ સંકલ્પ તેમના તરફથી દાખવવામાં આવ્યો હતો. સફળતા બાદ પરિવારનો પૂરતો સહયોગ પણ મળ્યો છે, જે મહત્વનો રહ્યો છે.
આજે સીએનું જે પરિણામ જાહેર થયું છે તેમાં રાજકોટના વિદ્યાર્થીએ પોતાનો કરતબ દેખાડે છે, જેમાં રાજકોટનો વિદ્યાર્થી છે જે ભારતમાં 20મા નંબરે પોતાનો ક્રમ પ્રાપ્ત કર્યો છે. એ વિદ્યાર્થી જે જીગર રાજ છે તેમની સાથે જ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જીગરભાઈ, TV13માં આપનું સ્વાગત છે. આજે રિઝલ્ટ જાહેર થયું છે, શેનું જાહેર થયું છે?
આજે સીએ ફાઉન્ડેશનનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, જેમાં મારો ઓલ ઇન્ડિયા રેન્ક 20 આવેલ છે.
વાત કરીએ, તમે રોજ કેટલા કલાક વાંચન કરતા, શું કહેશો લઈને?
રોજ મારું 12 કલાક કોચિંગ રહેતું, પછી પણ સેલ્ફ સ્ટડી કરવું પડતું.
સીએ બનવાનો વિચાર ક્યાંથી આવ્યો?
સીએ બનવાનો વિચાર મારા 10th સ્ટાન્ડર્ડમાં આવેલ હતો, કારણ કે પણ માર્ક્સ મને ખૂબ સારા આવી જતા અને પછી સીએનું રાજકોટમાં પણ ખૂબ સારો સ્કોપ છે.
પરિવારની વાત કરીએ તો પરિવારમાં કોણ કોણ છે, કઈ રીતના તમને મદદરૂપ થતું?
મારા ફેમિલીમાં મારા મમ્મી પપ્પા છે, જે મને ખૂબ સપોર્ટ કરતા સીએમાં. રોજ મને ખાવાનું ને સુવાનું, ઉઠાડવાનું બધું તે જ ધ્યાન રાખતા.
જે સીએની પરીક્ષા હોય છે બહુ અઘરી હોય છે, રોજ 12-12 કલાક આપ વાંચન કરતા, ભવિષ્યમાં આપને શું બનવાની ઈચ્છા છે?
ભવિષ્યમાં હવે સીએ બની અને પોતાનું કંઈક ફર્મ ખોલવાની ઈચ્છા છે.
અત્યારે જે રિઝલ્ટ આવ્યું, આગળ હવે તમે શું કરશો?
આગળ હવે અત્યારે રિઝલ્ટ આવી ગયું છે, તો હવેથી સીએ ઇન્ટરમીડિયેટ, સીએનું બીજું લેવલ કહેવામાં આવે છે, તેની તૈયારી શરૂ કરી દેવાની રહેશે.
કેવી લાગણી અનુભવો છો આપનો 20મો નંબર ભારત લેવલે?
20મો નંબર આવ્યો અને જાજી કલાક નથી થઈ, પણ ખૂબ તોય માન મળ્યું બધાથી.
આ તો વિદ્યાર્થી જેણે સમગ્ર ભારતમાં 20મો નંબર પ્રાપ્ત કર્યો છે, જેણે રાજકોટ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રનું ગૌરવ વધાર્યો છે અને ભવિષ્યમાં સારા સીએ બનવાની તેમની ઈચ્છા છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13, Rajkot.